વડોદરા શહેરમાં ભારે વરસાદને કારણે ફરી એકવાર વડોદરા શહેરમાં પડ્યા ભૂવા. ગઈકાલના ભારે વરસાદને કારણે વડોદરા શહેરમાં વૃક્ષો ધરાશયી થયા હતા, સાથે જ વડોદરામાં અનેક જગ્યાએ ભૂવા પડ્યા હતા. ત્યારે વડોદરામાં પહેલીવાર અકોટા વિસ્તારમાં ગાય સર્કલ પાસે વિશાળ ભૂવો પડ્યો છે, જ્યારે તંત્ર દ્વારા ભૂવાને કોર્ડન કરવામાં આવ્યું છે. સાથે જ નગરજનોનું કહેવું છે કે વડોદરા શહેરને બદલે હવે ભૂવા શહેર રાખવું પડે તેમ માનવામાં આવી રહ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટરો તેનું પુરાણ કરે છે પણ તેનું કામ બરોબર કરતા નથી, જેને લઈને વારંવાર ભૂવા પડવાની સમસ્યાઓ સર્જાતી હોય છે. ત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે હજુ પણ ખબર નથી કે આ રોડ ઉપર કેટલા ભૂવા પડશે, જેથી જલ્દીમાં જલ્દી કામગીરી કરવામાં આવે, નહીં તો આખું સર્કલ ભૂવામાં બેસી જશે જેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી ચિરાગ શાહને ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળ ઉપર પહોંચી આવ્યા હતા અને કોન્ટ્રાક્ટર ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
ગાય સર્કલ સ્માર્ટ સિટીનો સ્માર્ટ રોડ કહેવામાં આવી રહ્યો છે આ જગ્યાને. હવે આ સ્માર્ટ રોડમાં એક વધુ મોટો મહાકાય ભૂવો, એક સ્માર્ટ ભૂવો પડ્યો છે. આજે એ વસ્તુ દેખાઈ રહી છે આપણાને. એટલે સ્માર્ટ સિટીમાં જે સ્માર્ટ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ આજે ભૂવા થકે ઉજાગર થઈ રહ્યો છે. આજે વડોદરામાં તમામે તમામ જગ્યાએ ભૂવા પડે છે. એટલે આ જે પ્રમાણે તંત્ર કઈ પ્રકારે કામ કરી રહ્યું છે એ કંઈક સમજાતું નથી. લોકો કોન્ટ્રાક્ટરો આવીને ખોદીને એને કામગીરી કરીને પુરાણ કરીને જતા રહે છે અને ત્યારબાદ વરસાદ પડે છે ત્યારે એ ભૂવા પડી જતા હોય છે. એ જોવામાં આવતું નથી કે એ ભૂવા પડે છે, એ લોકોનું પુરાણ થયું છે કે નહીં વ્યવસ્થિત. તંત્રને આ વસ્તુ જોવાની હોય એ તંત્ર જોઈ નથી રહ્યું. એટલે માત્ર ને માત્ર એમનો જે ભ્રષ્ટાચાર છે એ ઉજાગર થઈ રહ્યો છે. આ
લોકો કહી રહ્યા છે વડોદરા શહેરના જગ્યાએ હવે ભુવા નગરી રાખવું જોઈએ શહેર.
વડોદરા ખરેખર વસ્તુ સાચી જ છે. આજે વડોદરાને સંસ્કારી નામ, સંસ્કારી નગરી તરીકે ઓળખાવવામાં આવે છે, પણ હવે તો જે છે હવે આને ભુવા નગરી તરીકે ઓળખાશે.
શું નામ તમારું?
ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
ક્યારનું થઈ ગયું.
આ દુબેજી છે ને, એની માંગ તો કઈ કોમના જ નહીં અમારે.